નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પંથકમાં આજે 31,000થી વધુ બાળકોને પોલિયો વિરોધી રસી આપવામાં આવશે. સમાચાર વિગતવાર જાણીએ તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તારીખ 23 જૂન 2024 રવિવારે 0થી લઈને 5 વર્ષથી ઉંમરના બાળકોને પોલિયો વિરોધી રસીના બે ટીપા પીવડાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે. તે અન્વયે વિજાપુર તાલુકામાં રવિવારે 23 જૂન 2024ના રોજ પોલિયોની રસી પીવડાવવા માટે જનજાગૃતિ સારું અભિયાન ચલાવવા ભાગરૂપે તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના ડૉક્ટર ચેતન પ્રજાપતિ, તાલુકા હેલ્થ ઓફિસર અને તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ દ્વારા આશ ટ્રસ્ટ સંચાલિત કમળાબેન જગતનાથ પટેલ નર્સિંગ કોલેજ વિજાપુરની નર્સિંગ સ્કૂલના સ્ટુડન્ટના સહયોગથી સરકારી દવાખાનાથી લઈને વિજાપુરની નગરપાલિકા સુધી વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં પોલિયોની રસી પીવડાવો, બાળકોને અપંગ થતો બચાવો, દો બૂંદ જિંદગી કે લીએ જેવા સૂત્રોચ્ચાર પુકારવામાં આવ્યા હતા અને પ્લેકાર્ડ અને બેનર પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. જન સમુદાયને રવિવારે તારીખ 23/6/2024 રોજના રોજથી 5 વર્ષના બાળકોને પોલિયો બૂથ પર જઈ રસી પીવડાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. વિજાપુર શહેરી વિસ્તારમાં 12 પોલિયો બૂથ તેમજ બસ સ્ટેશન અને આનંદપુરા ચોકડી તેમજ ગ્રામ્ય વિસ્તારમાં 142 પોલિયો બૂથ દ્વારા અંદાજિત 31,655 બાળકો આવરી લેવામાં આવશે તથા અર્બન બેંક, અર્બન હેલ્થ કચેરી વિજાપુર અને જનરલ હોસ્પિટલ વિજાપુર સ્ટાફ.